સાંજે હોટલ જેવું જ જમવાનું જો ઘરે મળી જાય તો કોઈ પણ બહાર જમવાનું નામ ન લે. તો આજે આપણે ખૂબ જ ઓછી કિંમતમાં એકદમ સરળ રીતે હોટલ જેવું જ ડિનર ઘરે બનાવીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે
પનીરને મેરીનેટ કરવાનું છે, જેના માટે અહીં મેં બસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે. તેની ઉપર આપણે એક ટીસ્પૂન જેટલા કાળા મરીનો ભૂકો નાખી દઈશું અને તેની સાથે એક ટીસ્પૂન જેટલું લસણ અને આદું ખાંડેલા નાખી દઈશું. હવે આની અંદર બે ટેબલ સ્પૂન જેટલી કોથમીર નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સાથે જ એકાદ ટીસ્પૂન જેટલું તેલ નાખી દઈશું, જેથી બધો જ મસાલો છે તે પનીર ઉપર વ્યવસ્થિત ચોંટી જાય. અને આને હળવા હાથે હલાવીને મિક્સ કરી લઈશું. પનીર ભાંગી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આને ચમચીથી વ્યવસ્થિત મિક્સ કરતા નહીં ફાવે, આપણે હાથેથી જ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું, જેથી બધો જ મસાલો અને આદુ અને લસણની પેસ્ટ છે તે પનીર ઉપર વ્યવસ્થિત ચોંટી જાય. તો જો અહીં પનીરને મેં સરસ મિક્સ કરી લીધું છે.
તો હવે આને ઢાંકીને અડધી કલાક માટે રાખી દઈશું અને ત્યાં સુધી લચ્છા પરોઠાનો લોટ બાંધી લઈએ, જેના માટે કાથરોટની અંદર એક વાટકી ઘઉંનો લોટ
અને તેની સાથે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખી દઈશું. ચણાનો લોટ નાખવાથી પરોઠાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખી દઈશું આવી રીતના હાથેથી ક્રશ કરીને, અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને એક ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતના હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. અજમો અને કસૂરી મેથી નાખવાથી
પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે આની અંદર અડધી ચમચી જેટલું લીંબુ નીચોવી દઈશું, જેના કારણે પરોઠા એકદમ સરસ ક્રિસ્પી થશે.
હવે આમાં એક ટીસ્પૂન જેટલું તેલનું મોણ નાખી દઈશું અને ત્યારબાદ આ બધાને હાથેથી હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે આનો લોટ બાંધી લઈશું. પરોઠાનો જેવો લોટ હોય તેવો જ આપણે આનો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આપણે એકદમ કઠણ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં તે રીતનો આનો લોટ બાંધી લઈશું. તો જુઓ, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે હાથને સહેજ ઓઇલવાળો કરી અને આપણે લોટને એકદમ કેળવીને
સ્મૂથ કરી લઈશું અને ત્યારબાદ લોટને ઢાંકીને આપણે દસેક મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું અને ત્યાં સુધી આપણે આગળ બીજી તૈયારી કરી લઈએ, જેના માટે
એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ સાધારણ ગરમ થાય એટલે તેની અંદર એક મોટી લાંબી સુધારેલી ડુંગળી નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે ડુંગળીને સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો જો આપણી ડુંગળી એકદમ સરસ ટ્રાન્સલુસન્ટ થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે લસણ, આદુ અને મરચાં નાખી દઈએ. અહીં મેં ત્રણ તીખા લીલા મરચાં, એક ટેબલ સ્પૂન લસણની કળીઓ અને એક ટેબલ સ્પૂન જેટલા આદુના ટુકડા લીધેલા છે. તેની સાથે એક કપ જેટલી ફ્રેશ કોથમીર નાખી દઈશું. કૂણી દાંડલી સહિત જ મેં અહીં કોથમીર લીધેલી છે અને આ બધાને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. થોડુંક મિક્સ કર્યા પછી હવે આપણે આને ઢાંકીને સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું, જેથી લસણ અને આદુ સરસ ચડી જાય. જો થોડીક વાર થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. આપણા લસણ અને આદુ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને નીચે લઈ લઈએ.
નીચે લીધા પછી આપણે આને મિક્સર જારની અંદર નાખી દઈએ અને આને આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થયા પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. આ મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે મેરિનેટેડ પનીરને શેલો ફ્રાય કરી લઈએ, જેના માટે એ જ પેનની અંદર ફરીવાર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને આપણે જે પનીરને મેરિનેટ કરીને રાખ્યું હતું ત્યાંની અંદર નાખી દઈએ. પનીરને તમારી પાસે જો ટાઈમ હોય તો એકાદ કલાક મેરિનેટ થવા દેવાનું, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. મીડિયમ ફ્લેમ પર આપણે પનીરને થોડીક વાર માટે સોતે થવા દઈશું. થોડીક વાર થાય એટલે આપણે પનીરને પલટાવી દઈએ. જો એક સાઈડથી સરસ બદામી કલર થઈ ગયો છે તો બીજી સાઈડથી પણ સરસ બદામી કલર આવે ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું. તો જો આપણું પનીર બંને સાઈડથી એકદમ સરસ બદામી કલરનું થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે ઉતારી લઈએ. મિક્સર જારમાં જે આપણે મિશ્રણ નાખ્યું હતું તે પણ ઠંડુ થઈ ગયું છે. તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું દહીં નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈશું. દહીં બહુ ખાટું ન હોય તેવું લેવાનું. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને ગ્રાઇન્ડ કરવામાં આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું. હવે આ મિશ્રણને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. આ પેસ્ટની સુગંધ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે મિક્સર જારની અંદર અડધા કપ જેટલું પાણી નાખી તેને હલાવીને પાણીને આની અંદર એડ કરી દઈએ. અને હવે આમાં આપણે પહેલાં મસાલા કરી લઈશું. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. આમાં બીજા એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી હોતા, પણ છતાં શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. તો જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પેસ્ટને સાંતળવાની છે, જેના માટે જે પેનમાં આપણે પનીરને સાંતળ્યું હતું તે જ પેન મેં અહીં લઈ લીધું છે. તેની અંદર ફરીવાર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં થોડાક ખડા મસાલા નાખી દઈએ. એક તજનો ટુકડો, એક તમાલપત્ર, બે લવિંગ અને બે એલચી નાખી દઈશું. અને હવે આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે આની અંદર નાખી દઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, જેથી આપણી પેસ્ટ બળી ન જાય. અને હવે એક વખત આને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. તમારે ગ્રેવી જો વધારે પાતળી જોઈતી હોય તો તમે આની અંદર હજી થોડુંક વધારે પાણી એડ કરી શકો છો. હવે મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર થવા દઈએ. જો થોડીક વાર થઈ ગઈ છે અને પેસ્ટનો કલર પહેલાં કરતાં થોડોક ઘાટો લાગવા લાગ્યો છે. તો હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું અને આપણે જે પનીરને શેલો ફ્રાય કરીને રાખ્યું હતું તે આની અંદર એડ કરી દઈએ. પનીર ખૂબ જ સોફ્ટ હોય છે એટલે એકદમ સાચવીને આને મિક્સ કરવાનું, નહીંતર પનીર ભાંગી જશે. અને હળવા હાથે આને મિક્સ કરી લઈશું. આ શાક બનાવવામાં ખૂબ જ સરળ છે, એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી હોતા, છતાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર અડધા કપ જેટલું પાણી નાખી અને એને ઢાંકીને થોડી વાર થવા દઈએ. જો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડીને ઉપર સરસ દેખાવા લાગ્યું છે અને એકદમ સરસ શાકની સુગંધ આવી રહી છે. તો ફટાફટ બની જતું અને એકદમ ટેસ્ટી એવું આપણું અફઘાની પનીરનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ શાકને નીચે ઉતારી લઈએ અને ફટાફટ lacha Paratha બનાવી લઈશું.
આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને આપણે એક વખત કેળવીને સરસ સ્મૂથ કરી લઈશું.
અને હવે આમાંથી એક લુવો તોડી લઈએ.
લુવાને કોરા લોટમાં રગદોડીને આને આપણે પહેલાં વણી લઈએ. થોડુંક વણ્યા પછી હવે આની ઉપર આપણે ઘી લગાડી દઈશું આછું આછું. તમે તેલ પણ લગાડી શકો છો, પણ ઘી લગાડવાથી પરોઠાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. આખા પરોઠામાં આપણે ઘીને સરસ ફેલાવી દઈશું અને હવે તેની ઉપર કોરો લોટ ડસ્ટ કરી દઈએ. આવી રીતના કસૂરી મેથી નાખીને lacha Paratha બનાવવાથી પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કોરો લોટ નાખ્યા પછી હવે આપણે આને ફોલ્ડ કરીશું. ઘીવાળો ભાગ આપણે ઉપર રાખવાનો છે અને આવી રીતના ફોલ્ડ કરતા જઈશું. અને બીજો જે છેડો છે ઘીવાળો એને અંદરની સાઈડ આપણે સ્ટીક કરવાનો છે. હું તમને બતાવી દઉં. આ છેડો છે જે એને આપણે અંદરની સાઈડ રાખવાનો છે અને ઉપરનો છેડો છે તે ઘીવાળો છે, તો એ સાઈડ અંદર રહે એવી રીતના આપણે આનો રોલ વાળી લઈશું. રોલ વાળ્યા પછી આ જે છેડો છે તેને નીચેની બાજુ દબાવી દઈએ અને હવે ફરીવાર ઉપર કોરો લોટ છાંટી અને આપણે એને વણી લઈશું. આપણે હળવા હાથે વણવાનું છે, જેથી લચ્છા પરોઠાના જે લચ્છા છે, લેયર્સ છે તે બધા એકબીજાથી સરસ છૂટા પડી જાય. તમે બધા જ ગોળણા એવી રીતના પહેલાં બનાવીને રાખી દો અને પછી વણો તો પણ ચાલે. તો જો અહીં મેં પરોઠું વણી લીધું છે, હવે આપણે એને શેકી લઈશું. તવા ઉપર આપણે પરોઠું નાખી દઈએ. પહેલું પણ આછું ચડે ત્યારબાદ આપણે એને પલટાવી દઈશું અને પલટાવ્યા પછી આપણે આને ઘીમાં શેકીશું. તમે ઈચ્છો તો તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીનો ટેસ્ટ વધારે સરસ આવે છે. ઉપર આછું આછું ઘી લગાડી લઈશું અને સાઈડમાં પણ થોડુંક ઘી લગાડી દઈએ અને બંને સાઈડથી સરસ બદામી કલર થાય ત્યાં સુધી આપણે પરોઠાને શેકી લઈશું. બીજી સાઈડ પણ આપણે ઘી લગાડીને આને શેકી લઈએ. તો જો આપણું પરોઠું બધી બાજુથી સરસ બદામી કલરનું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ લેયર્સ દેખાઈ રહ્યા છે. તો આને આપણે નીચે લઈ લઈશું. નીચે લીધા પછી આપણે પરોઠાને સહેજ આવી રીતના દબાવીશું, જેથી તેના બધા જ પડ છે તે એકબીજાથી છૂટા પડી જાય. આ પરોઠું ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને કૂણું લાગે છે. હું તમને બતાવી દઉં કે એના લેયર્સ કેટલા છૂટા છૂટા અને સરસ દેખાઈ રહ્યા છે અને કસૂરી મેથી પણ દેખાઈ રહી છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ગરમા ગરમ શાક અને પરોઠાને સર્વ કરી દઈએ.
પનીરના ઘણા શાક આપણે બનાવતા જોઈએ છીએ, પણ તમે આ અફઘાની પનીરની રેસીપી ક્યારે ટ્રાય નહીં કરી હોય તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી મોટા બધાને ખાવાની મજા પડી જશે. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.